એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સના સંસ્થાપક માવજીભાઈ પ્રેમજીભાઈ સવાણીના 75માં જન્મદિવસના પ્રવેશ નિમિત્તે ડાયમંડ જુબલી ફાધર્સ ડે પર શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેમના પુત્ર અને ગ્રુપના વાઇસ ચેરમેન ધર્મેન્દ્ર સવાણીએ તેમના પિતાને ભાવુક શબ્દોમાં જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી અને જીવનમાં તેમને માર્ગ પર ચાલવાની વાત કરી હતી. આ પ્રસંગે એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલે પણ સમાજ સેવાની ભાવના સાથે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. ધર્મેન્દ્ર સવાણીએ જણાવ્યું હતું કે મારા પિતાએ બાળપણથી જ મને જે કંઈ શીખવ્યું હતું તે હજુ પણ તેનું પાલન કરી રહ્યો છું. આ જ કારણ છે કે એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ સફળતાની ઊંચાઈને સ્પર્શી રહ્યું છે. મારા પિતા 50% વ્યવસાયમાં અને 50% સમાજ સેવામાં માને છે. તેઓ ઘણી સંસ્થાઓમાં ટ્રસ્ટી છે અને સેવાની ભાવના સાથે શાળાઓ, કોલેજો, હોસ્પિટલો જેવી સંસ્થાઓમાં યોગદાન આપી રહ્યા છે. તેમનો જીવન સિદ્ધાંત અને પોતાને સારું કરો અને એકબીજાને પણ સારું કરવા દો. ધર્મેન્દ્રભાઈ એમ પણ જણાવ્યું હતું કે તેમના પરિવારના બધા સભ્યો, પત્ની અને ત્રણ બહેનો પણ માવજીભાઈના સિદ્ધાંતોનું પાલન કરી રહ્યા છે. ભવિષ્યમાં નવી શાળાઓ, કોલેજો અને સાહસો ખોલવાની યોજના પણ વ્યક્ત કરવામાં આવી છે. ધર્મેન્દ્રભાઈએ એમ પણ જણાવ્યું હતું કે એલ.પી. સવાણી ગ્રુપની શાળાઓમાં ભણતા 15,000થી 20,000 વિદ્યાર્થીઓ દર વર્ષે મુઠ્ઠી બે મુઠ્ઠી અનાજનું દાન કરીને લગભગ 1500 કિલો જેટલું અનાજનું દાન પીપી સ્વામીની પ્રાયોશા પ્રતિષ્ઠા સંસ્થાને મદદ કરે છે. આ પહેલાથી બાળકો અને માતા પિતામાં સેવા અને દાન કરવાની ભાવના વધી છે. લસકાણા વિસ્તારમાં આવેલી જે બી એન્ડ કાર્પ વિદ્યા સંકુલ કેમ્પસમાં 20,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં માવજીભાઈ પણ ટ્રસ્ટી અને તેમણે પણ કેમ્પસની સ્થાપનામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. તેમના જન્મદિવસ પર માવજીભાઈ સવાણીએ પોતાની જીવનયાત્રા શેર કરતા 1966માં surat આવ્યો હતો અને હીરા ઉદ્યોગથી શરૂઆત કરી હતી. 1988 પછી જમીન વ્યવસાયમાં તેમણે પછી 2002માં શિક્ષણ ક્ષેત્રમાં પ્રવેશ કર્યો અને સૌથી સંતોષકારક અનુભવ શાળાઓમાં બાળકોની સેવા કરવાનો હતો. શિક્ષણ ક્ષેત્રોમાં એમને મળેલો આદર, પ્રેમ અને સહકાર કોઈપણ નાણાકીય લાભ કરતા ઘણો મૂલ્યવાન છે.
નમસ્કાર. 75 વર્ષનો મારો આ વર્ષ બેઠું. મેં જે સુરતમાં આવ્યો 1966થી, ત્યારથી પહેલાં હું ડાયમંડમાં આવ્યો. ડાયમંડનું શીખ્યા પછી હું 88 86, 88થી 86થી 88 સુધી હું ડાયમંડમાં રહ્યો. પછી હું લેન્ડમાં આવ્યો. લેન્ડમાંથી 2002માં હું સ્કૂલમાં આવ્યો, તો સ્કૂલમાં મને બધાથી સારું લાગ્યું, કારણ કે બાળકો સાથે કામ કરવાની મને એટલી બધી મજા આવી. અને અહીંયા કોઈ પણ ધંધો કે કોઈ પણ ટીચર હારે કે વાત કરીએ તો સન્માનથી વાત થાય બધી, એટલે ઓછા વધુ મળે એનો સવાલ નથી, પણ કામ કરવાની બહુ મજા આવે. અને છોકરાઓ હારે જે છોકરાઓ આપણી સાથે જે વાત કરે, સવારમાં ગુડ મોર્નિંગ કે બપોરે ગુડ આફ્ટરનૂન કે, એટલે આપણને એમાં બહુ મજા આવે અને છોકરાઓ સ્વમાનથી આપણને બોલાવે. ત્યારે બીજા ધંધામાં કે ગમે ત્યાં આપણે જઈએ તો આપણું સ્વમાન બરાબર જળવાય નહીં. એટલે આ સ્કૂલમાં એમ કમાણીનું નહીં જોવાનું, બાકી સ્વમાન અને સારું જીવન જીવવું હોય તો આપણે જો ઘર ખર્ચમાં કે રહેણી કહેણીમાં કોઈ ખામી આવતી નથી, બધું જ સારું ભગવાન કરે છે, એટલે સ્કૂલ જ માં સારામાં સારું ગણાય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.